નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Gujarat20 News. હવે જોઈએ અગત્યના સમાચાર. ધોળકા ખાતે ગુજરાત હાઉસિંગ બોર્ડની સોસાયટીમાંથી ચુસ્ત પોલીસ બંદોબસ્ત હેઠળ દબાણો દૂર કરાયા. અમદાવાદ જિલ્લાના ધોળકા ખાતે મઘિયા વિસ્તારમાં આવેલી ગુજરાત હાઉસિંગ બોર્ડની સોસાયટીમાંથી રોડ પૈકીના દબાણો દૂર કરવા માટેની તંત્ર સમક્ષ વિનુભાઈ નામના અરજદાર દ્વારા થયેલી રજૂઆતના પગલે આજે ધોળકાના નાયબ મામલતદાર ઘનશ્યામભાઈ પટેલ અને મામલતદાર કચેરીના કર્મચારીઓની ખાસ હાજરીમાં ધોળકા ટાઉન પોલીસના ચુસ્ત પોલીસ બંદોબસ્ત હેઠળ ધોળકા નગરપાલિકાની દબાણ ખાતાની ટીમ દ્વારા ગુજરાત હાઉસિંગ બોર્ડની સોસાયટીમાંથી રોડ પૈકીના દબાણો દૂર કરવાની કામગીરી હાથ ધરવામાં આવી હતી. આ દબાણ દૂર કરતી વેળા ધોળકા નગરપાલિકાના દબાણ અધિકારી પ્રવીણભાઈ ખરાડી, નગરપાલિકાના ટાઉન પ્લાનર એનવી પ્રજાપતિ, કિશનભાઈ કાછિયા પટેલ, અશોકભાઈ વાઘેલા, વિજયસિંહ ગોહિલ, જેસીબી માસ્ટર નટુભાઈ સહિતનો નગરપાલિકાનો સ્ટાફ ઉપસ્થિત રહ્યો હતો. Gujarat20 News, Dholka. દર્શક મિત્રો, ગુજરાત 20 ન્યૂઝને લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન પ્રેસ કરો, જેથી આપને નોટિફિકેશન્સ મળતી રહે.